મારા આ જો આ દાંતણ કરે દેશી હો. આ આ કોલગેટ નથી કરતા ને તમે કોઈ દી નહીં? આ દેશી દાંતણ જ એમ ને? કયા કયા દાંતણ કરો તમે આ?
ખાખરાના ને વડલાના.
પછી બીજા? વડલાની વડવાઈ, ખાખરાના, પછી બાવળ, આવળ.
આવડ નથી.
આવળનું દાંતણ નથી કરતા. ખાખરો અને વડલો, વડલાની વડવાઈ. તો તમે ક્યારેય કોલગેટ કરી જ નથી એમ ને? જો મિત્રો, મારા આ છે ને એકદમ દેશી દાંતણ કરે છે, એટલા જ માટે આ નવર નરવાઈ છે અને દાંત કેટલા મસ્તના છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
જાય આવે અમારા કામકાજમાં બધા આવે જાય પેલેથી.
હા હા, નાના ભાઈ છોકરા, ઉકાતાના છોકરા એ આવતા, ગોબર ને ગુણો દુલો નનો ના એ આવતા.
તો હા હા હા, જોઈ ગોબરની માં ગુણવાની. હા, એને હું એનો સંબંધ છે અહીંયા બાબરિયા એ રબારી.
હા હા, એનો.
આ ગભાવા રબારી છે ને અમારો સંબંધ બસ એની ઓલી પછી બધા આવરો આવરો છે, તો અમે પેલા ઓળખતા નહીં. ખોટું થાય કેવું.
હા હા હા, વાત સાચી છે.
આ ગભાવા રબારી છે એનો હાહર વેલે છે બેડિયા ઉકોભાઈ, ઉકોભાઈ રબારી.
હા હા, એ વાત સાચી. હા હા હા,
આ ગુણો અને નનો ને બધા એને હાળા થાય.
અહીંયા ગુણો નાનો છે ને એ કાકા મટવાના ભાઈ.
હા હા.
મિત્રો, ફાઇનલી ટોપરાનું તેલ છે એ ઓગળી ગયું. જો તડકે રાખ્યું હતું મારા આયે, હવે ઓગળી ગયું. આય નાખી લ્યો ને માથામાં, આમાં નાખી દીધું એવું છે એમ ને? તો બીજું તેલ નાખ્યું આવડું, આ આ તેલ નાખ્યું, એ ઓગળી ગયું પણ આમ નીકળતું નથી, ઘાટું તેલ છે.
હા, એ નાખ્યું ઓલું કઈ ઓગળું નહીં ઘડીકમાં. ને આ પાછું ટાઢું આવે તો કે આ લાઈ ટ્રાય મારીએ. નાઈના નેવું પંચાણું વર્ષ એવું થયું છે, પણ હજી આમ વાળ જોવો કેવા.
વાહ, મારા નાની માના વાળ એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ,
કોઈ દી સ્ટેટ નથી રહેવાનું. હે,
તમે જાવ ને બાપા વેડિયા લઈને.
કોઈ દી જો સ્ટેટ નથી રહેવા તોય કેવા વાળ એ એકદમ સિલ્કી ને કેવડા મોટા તો વાળ છે, આમ જોવો તો ખરી.
એકદમ મસ્તના વાળ છે હો. બાકી
ઓ હે.
ઉપાડી લીધું આ કામકાજ. અને આ છે ને અમારા આ છે ને નાનીમાં, એ ક્યારેય છે ને ભાઈ આ ગાડીમાં કે કોઈ પણ ગાડીમાં બેઠા નથી, કેમ કે એ કે મને પડી જવાનો ડર લાગે, એટલે એ ગાડીમાં એની લાઈફમાં ક્યારેય બેઠા નથી મિત્રો. એટલે બહુ સારી વાત કહેવાય આપણા માટે કે આ નવીન વાત કહેવાય કે હજી સુધી એની લાઈફમાં ક્યારેય ગાડીમાં બેઠા નથી મિત્રો. ફોર વ્હીલમાં તો બેસી લીધા ને આ ફોર વ્હીલમાં બેઠા, બસમાં બેઠા, રિક્ષામાં બેઠા, રેલગાડીમાં બેઠા, પણ એક આ ટુ વ્હીલમાં નથી બેઠા. એ મારા આય હો. તો મિત્રો જો ગામમાં ટેક બોલેરો આવ્યો છે લસણનો, ખાલી સો રૂપિયાનું લસણ હો. આવો કંઈક બોલેરો આવ્યો છે લસણનો મિત્રો, ખાલી સો રૂપિયાનું લસણ હો. કાકા બોલો તો કેટલાનું લસણ?
હોનું કિલો, હોનું કિલો. હાલો ભાઈઓ બહેનો, લસણ હોનું કિલો,
ભાઈ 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 ખાલી સો રૂપિયાનું કિલો હો ભાઈ. ફટાફટ પૂગી જાજો ને લેવા માંડજો લસણ મિત્રો. હવે ક્યાં જવાનું છે?
સો રૂપિયે કિલો. કોદિયા, કોદિયા ગામ
હવે કોદિયા જાહે, રસુલપરામાં તો જડિયા પડી ગયા કેમ?
રસુલપરામાં તો ખાલી કરી નાખ્યું ભાઈ.
ભાઈ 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 ઉપાડે.
ભાઈ કાંઈ ઘટે નહીં લો. હાલો ભાઈઓ બહેનો, હોનું કિલો, હોનું કિલો.
હા ઉપાડો ઉપાડો ભાઈ, બે હજાર પચીસમાં હો.
ઉપાડો ઉપાડો ભાઈ.
આવે ફૂલ રે મારા મેલડી માના મંદિરે. આંધળા આવે માડીને ચરણે, એ આંધળાને આખું દેજો રે મારા મેલડી માના મંદિરે. એ છલકાતી આવે સાબડી, એના ફૂલ કરી જાય રે જોગમાયા. એની છાબડી ભરાય રે જોગમાયા. મારા અંબે મને વાય રે જોગમાયા. કુવા કાંઠેથી કેવડો જોગમાયા. એની ડાળ લડી જાય રે જોગમાયા. એના ફૂલ કરી જાય રે જોગમાયા. ઝાકિયાની દેવને
કાની
દેજો.
કોયલા જાય મારા ભવાની માં અંબાજી મને કોયલા જાય, કોયલા મારા વીરા ખવા ભવાની માં.
કાળી કાળી દેવ.
વને કોયલા જાય, કોયલા મારા વીરા ખવા
રાખ તો લે, આમ રાખ લે.
નીવા.
જો કેમ કરે, અભલા કરો,
અબલા અબલા અબલા, હાલ આપણે ડિસ્કો કરવા, ડિસ્કો.
રાખ રમો
એક તાલમાં આવો, જીવો જીવો જા અમે કરી.
કેટલો અભલા પેલા અભલો કરે.
આ રાસ રમી, રાસ રમી.
આમ જો, હા રમો, આ અભલો તમે રમો. હા, આમ કરી આ કેમ કરે જો.
જોઈ લે, આમ જોયા કેમ કરે છો?
આ જો, આ જો.
નાગિન ડાન્સ કરતો એલા, એ નાગિન ડાન્સ કરતો એલા,
આ તને
નાગિન ડાન્સ કરતો, નાગિન ડાન્સ કરતો.
એસપી
જો ઓલો રમે, જોઈ લે. નાગિન ડાન્સ કરતો એલા,
નાગિંદા
કરતો. જો નાગિન ડાન્સ કરે ઓલો, કરતો
તો નાગિંદા
કરતો નાગિન ડાન્સ કરે એ ઓલી. જો
એક તાલમાં આલો નાગિન દાસ, એ નાગિન દાસ કે નાગિન દાસ કે નાગિન દાસ આવડો નાગિનો.
કરો કરો કરો. કયો ડાન્સ છે? હા તારીને ઓલા ભાઈ કરો નાગિન ડાન્સ કેટલી
ચૂટ ચૂટ આમ જો ભાઈ ભાઈ તાલમાં આલો, એક તાલમાં આવો, જીવો જીવો. હા હા હા, એક તાલમાં આલો. હવે થાકી ગયો, થાકી ગયો.
ઓલો જોઈ લે, આ કેમ કરે?
ચાલો ઉતારો એમ ના ભાગો. હવે હવે બતાડો તો
ઓલી જો કંઈક કરે
આ તેલવાળા કોણ? એ લાકડા તેલવાળા કોણ?
લાગી જાય.
આનો લાગો. ખમા ખમા ખમા
જો આમ જો, એ જો ઓલો તું
ખમા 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 ખમા.
આમ જો, એ
લક્ષ્મી આજા ગગો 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 લક્ષ્મી.
કોણ છે એ પૂછો.
ગગા કરતો કરતો કરતો.
આમ જોઈ લઈ.
અરે બાપા,
હા ભવ આમ જોઈ લે, કેટલા હપ્તા મારે જો એમ હોવું જોઈએ. જો કંઈક બીજું કંઈક પૂરા પૂરા આવવાનું લાગે, કંઈક નવીન આવવાનું લાગે. હું ધૂણવાનું છે?
તાકો.
હોય.
ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો ને તારે હું યાદ જ નહીં ઉતરી.